આજે સતત બીજા દિવસે પણ ભરૂચ કલેક્ટર કચેરી બહાર ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. સરકારી કર્મચારીઓ તેમજ અધિકારીઓ પાસેથી હેલ્મેટ વગર વાહન ચલાવવા બદલ દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. રાજ્યના ડીજીપીના પરિપત્રના અનુસંધાને ભરૂચ જિલ્લામાં વિશેષ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ડ્રાઈવ દરમિયાન હેલ્મેટ અને ટ્રિપલ સવારી જેવા નિયમોના ઉલ્લંઘન બદલ વાહન ચાલકો પાસેથી દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કલેક્ટર કચેરીની બહાર આજરોજ વિશેષ ચેકિંગ કાર્ય હાથ ધરાયું હતું. આ દરમિયાન કચેરીમાં ફરજ ઉપર આવતા સરકારી અધિકારીઓ અને કર્મચારીઓના વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. હેલ્મેટ વગર વાહન ચલાવતા અધિકારીઓ અને કર્મચારીઓ પાસેથી નિયમ મુજબ દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા સરકારી કચેરીઓમાં આવતા તમામ કર્મચારીઓ, અરજદારો અને અધિકારીઓને ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરવા અને હેલ્મેટ ફરજિયાત પહેરવા માટે અપીલ કરવામાં આવી હતી. આ કાર્યવાહી દ્વારા સરકારી કર્મચારીઓ પણ ટ્રાફિક નિયમોનું પાલન કરે અને સામાન્ય નાગરિકો માટે ઉદાહરણરૂપ બને તેવો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આજે સાંજે 5:30 કલાક વાગ્યા સુધી આ ટ્રાફિક ડ્રાઈવ ચાલી હતી.